આજે તમે બધા સાંભળશો આશ્વિન માસ કૃષ્ણ પક્ષની પિતૃ એકાદશી ઇન્દિરા એકાદશી વ્રત મહાત્મ્યનું. આજે તમે આ કથા શ્રવણ કરશો. તો બોલો પ્રેમથી ભગવાન વિષ્ણુની જય, એકાદશી માતાની જય, સર્વદેવી દેવતાની જય. જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. એકવાર મહારાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રીકૃષ્ણને પુનઃ પ્રશ્ન કર્યો કે હે ભગવાન, હવે તમે કૃપા કરીને આશ્વિન કૃષ્ણ એકાદશીનો મહાત્મ્ય સંભળાવો. ભગવાન બોલ્યા કે હે રાજન, આ એકાદશીનું નામ ઇન્દ્રા છે અને તેના વ્રતનું ફળ મહાન પુણ્ય આપનારું છે. તેનું વ્રત કરવાથી પિતૃલોકો નરક યાતનાથી મુક્ત થઈને સ્વર્ગના સુખોનો ઉપભોગ કરે છે. પ્રાચીન કાળમાં સતયુગમાં એક ઇન્દ્રસેન નામનો મહાધર્માત્મા અને પ્રતાપી રાજા થયો. તે પોતાની પ્રજાનું પુત્ર જેવું જ પાલન કરતો હતો. તેના રાજ્યમાં પ્રજા ધનધાન્યથી પરિપૂર્ણ અને સુખી રહેતી હતી. એક દિવસ રાજા પોતાના દરબારમાં વિરાજમાન હતો. તે જ સમયે મહર્ષિ નારદજી આકાશમંડળથી ઉતરતા દેખાયા. તેમની દિવ્ય જ્યોતિથી ચારે તરફ પ્રકાશ પ્રસ્ફુટિત થઈ ઉઠ્યો. રાજાએ અર્ઘ્યપાદ્યથી તેમની પૂજા કરી તેમને દિવ્ય આસન પર બેસાડ્યા. મહર્ષિએ રાજાને કુશળ પ્રશ્ન કર્યો તો રાજાએ કહ્યું કે ભગવાન, તમારી દયાથી અહીં દરેક પ્રકારે બધું કુશળ છે. હવે તમે તમારા આવવાનું કારણ કહો અને અમને કૃતાર્થ કરો. નારદજીએ કહ્યું કે હે રાજન, તમે સાવધાન થઈને મારી વાત સાંભળો. દેવ સંયોગથી હું ફરતો ફરતો યમપુરીમાં પહોંચ્યો. ત્યાં જોયું કે અનેક પ્રાણીઓને નાના પ્રકારની યાતનાઓ આપવામાં આવી રહી હતી અને તેઓ બધી યાતનાઓનો ભોગ કરી રહ્યા હતા. ત્યાં જ તમારા પિતા પણ મળ્યા અને તેમણે કહ્યું કે મારો પુત્ર ઇન્દ્રસેન મહિષ્મતીનો રાજા છે. તમે તેની પાસે જઈ ને મારો સંદેશ સંભળાવો કે તે ઇન્દિરા એકાદશીનું વ્રત સહકુટુંબ કરીને તેનું ફળ મને અર્પણ કરે તો હું આ યમયાતનાથી મુક્ત થઈ જઈશ. આ તમારા પિતાનો સંદેશ છે. તેથી તમે ઇન્દિરા એકાદશીનું વ્રત કરો અને તમારા પિતાને યમયાતનાથી બચાવો. મહર્ષિના આવા વચન સાંભળીને રાજાએ કહ્યું કે હે ભગવાન, તમે મને કહો કે આ વ્રત કેવી રીતે કરવામાં આવે છે? રાજાના આવા વચન સાંભળીને નારદજીએ કહ્યું કે હે રાજન, આશ્વિન કૃષ્ણ પક્ષની દશમીના દિવસે પ્રાતઃકાલ સ્નાન કરી પિતૃઓને પ્રસન્ન કરવા માટે શ્રાદ્ધ કરો અને એક જ વાર ભોજન કરી રાત્રે પૃથ્વી પર સૂવો. બીજા દિવસે પ્રાતઃ નિત્યકર્મોથી નિવૃત્ત થઈ એકાદશી વ્રતનો સંકલ્પ કરો કે આજે એકદમ નિરાહાર રહીને સમસ્ત ભોગોને ત્યાગ કરી દ્વાદશીને ભોજન કરીશ. હે પુંડરીકાક્ષ, તમે મારી અને મારા સંકલ્પની રક્ષા કરો. આ પ્રમાણે સંકલ્પ કરીને મધ્યાહનમાં શાલિગ્રામની મૂર્તિની સમક્ષ શ્રદ્ધા ભક્તિયુક્ત થઈને શ્રાદ્ધ કર્મ કરો અને બ્રાહ્મણોને ભોજન કરાવી તેમને યથાશક્તિ દાન દક્ષિણા આપો. પિતૃશેષને સોંઘી કોઈ ગાયને ખવડાવો. ધૂપ દીપથી ભગવાનનું વિધિવત પૂજન કરી રાત્રે જાગરણ કરો. દ્વાદશીના દિવસે પ્રાતઃ સ્નાન કરી પુનઃ બ્રાહ્મણોને ભોજન કરાવી તે પછી બંધુ બાંધવો સમેત ભોજન કરો. આ પ્રમાણે વ્રત કરવાથી તમારા પિતાની અવશ્ય મુક્તિ થશે. આ પ્રમાણે વ્રતની વિધિ કહીને મહર્ષિ નારદજી ત્યાંથી ચાલ્યા ગયા. તેમના જવા પર યથાસમય રાજાએ વ્રતનું અનુષ્ઠાન કર્યું. તે સમયે આકાશથી પુષ્પોની વૃષ્ટિ થઈ અને તેના પિતા એક દિવ્ય સિંહાસન પર સવાર થઈ સ્વર્ગલોક તરફ જતા દેખાયા. રાજા ઇન્દ્રસેન પણ ઘણા દિવસો સુધી રાજ્યભોગ કરી પુત્રને રાજ્ય આપી તે પોતે તપસ્યા માટે ચાલ્યો ગયો. આ કથા વાંચનારા અને સાંભળનારા અવશ્ય સ્વર્ગ પ્રાપ્ત કરે છે. તો બોલો પ્રેમથી ભગવાન વિષ્ણુની જય.
વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો તમે હજુ સુધી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમને સમયસર મળે.
આ વખતે ઇન્દિરા એકાદશીનું વ્રત જે 17 સપ્ટેમ્બર 2025 દિવસ બુધવારે પડ્યું છે. આશ્વિન માસ કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ પ્રારંભ સમય 16 સપ્ટેમ્બર 2025 દિવસ મંગળવાર રાત્રે 12:23 અને એકાદશી તિથિની જે સમાપ્તિ છે તે 17 સપ્ટેમ્બર 2025 દિવસ બુધવાર રાત્રે 11:41 પર એકાદશી તિથિની સમાપ્તિ છે. તો સૂર્યોદય વ્યાપીની અનુસાર શુદ્ધ રૂપે બધા ભક્તજન વ્રતને 17 સપ્ટેમ્બર 2025 દિવસ બુધવારે ધારણ કરશે. વ્રત પારણ માટે કહેવામાં આવ્યું છે કે વ્રતનું પારણ દ્વાદશી તિથિમાં અને હરિવાસર સમાપ્ત થયા પછી કરવું જોઈએ. દ્વાદશી તિથિનો પહેલો ચોથો હિસ્સો હરિવાસરનો હોય છે. દ્વાદશી તિથિ પ્રારંભ સમય 17 સપ્ટેમ્બર 2025 દિવસ બુધવાર રાત્રે 11:42 અને દ્વાદશી તિથિની જે સમાપ્તિ છે તે 18 સપ્ટેમ્બર 2025 દિવસ ગુરુવાર રાત્રે 11:26 પર દ્વાદશી તિથિની સમાપ્તિ છે. તો હરિવાસર સમાપ્ત જે 18 સપ્ટેમ્બરની સવારે 6:10 સુધી થઈ જશે, તેનું પારણ સવારે 6:15થી સવારે 8:40 સુધી વ્રતનું પારણ કરવામાં આવશે. ઇન્દિરા એકાદશી વ્રતનું પારણ ગુડેણ પારણમ ગુડથી વ્રતનું પારણ છે. આ સંભવ ના થાય તો તમે જળફાળ અથવા તુલસીદળથી વ્રતનું પારણ કરો. 17 સપ્ટેમ્બરને બ્રહ્મ મુહૂર્તનો સમય જે સવારે 4:33થી સવારે 5:20 સુધી હશે. સૂર્યોદયનો સમય સવારે 5:45, સૂર્યાસ્ત સાંજે 5:58 હશે. રાહુકાળનો સમય બપોરે 11:52થી બપોરે 1:24 સુધી હશે. રાહુકાળ સમય દરમિયાન કોઈપણ શુભ કાર્ય અથવા નવું કાર્ય ના કરવું જોઈએ, આ વાતનું ધ્યાન રાખો. પ્રાતઃકાળ પૂજાનો શુભ મુહૂર્ત એકાદશી તિથિના દિવસે સવારે 4:57થી સવારે 6:07 સુધી હશે. વિજય મુહૂર્તનો સમય બપોરે 2:18થી બપોરે 3:07 સુધી હશે. સાંજે પૂજાનો શુભ મુહૂર્ત સાંજે 6:24થી સાંજે 7:34 સુધી હશે. નક્ષત્ર જે પુનર્વસુ હશે સવારે 6:26 સુધી, તે પછી પુષ્ય નક્ષત્ર હશે. યોગ પરીઘ હશે રાત્રે 10:55 સુધી, તે પછી શિવયોગ હશે. તો જે પણ તમારા પિતૃઓના નિમિત્ત શ્રાદ્ધ વગેરેનું કાર્ય કરવા માંગો છો તો દશમી તિથિ જે 16 સપ્ટેમ્બરે છે, તો 16 સપ્ટેમ્બર દશમી તિથિના દિવસે પિતૃઓનું શ્રાદ્ધ વગેરેનું કાર્ય કરો. 17 સપ્ટેમ્બરે એકાદશી વ્રત ધારણ કરો અને 18 સપ્ટેમ્બરે વ્રતનું પારણ કરશો. જે પણ વ્રતી છે વ્રત દરમિયાન જે શુદ્ધ અને સાત્વિકતાનું પાલન કરવું જોઈએ. વ્રતીને દશમીના દિવસે માંસ, મદિરા, લસણ, કાંદા વગેરેનો બિલકુલ ત્યાગ કરી દેવું જોઈએ. રાત્રે પૂર્ણ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ તથા ભોગવિલાસથી દૂર રહેવું જોઈએ. એકાદશીના દિવસે પ્રાતઃ લાકડાનું દાતુન ના કરો. લીંબુ, જાંબુ અથવા આમના પત્તા લઈને ચાવો અને આંગળીને કાનથી સાફ કરો.
વૃક્ષ માટે પત્તા તોડવો પણ આ દિવસે વર્જિત માનવામાં આવ્યું છે. અતઃ સ્વયં ગીરેલું પત્તું લઈને સેવન કરો. જો આ સંભવ ના હોય તો પાણીથી 12 વાર કુલ્લા કરો. પછી સ્નાન વગેરે કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરો. તે પછી તમારા મંદિરોમાં જઈને તમારા ઘરે જે ગીતા પાઠ વગેરે કરો અથવા પુરોહિતજીથી ગીતા પાઠનું શ્રવણ કરો. પછી પ્રભુની સમ્મુખ આ પ્રમાણે પ્રણ કરવું જોઈએ કે આજે હું ચોર, પાખંડી અને દુરાચારી મનુષ્યો સાથે વાત નહીં કરું અને ના તો કોઈનું હૃદય દુખાવીશ. રાત્રે જાગરણ કરી કીર્તન કરીશ. તત્પશ્ચાત ઓમ નમો ભગવતે વાસુદેવાય આ દ્વાદશી મંત્રનું જાપ કરો. રામકૃષ્ણ નારાયણ વગેરે વિષ્ણુના સહસ્ત્ર નામને કંઠનું ભૂષણ બનાવો. ભગવાન વિષ્ણુનું સ્મરણ કરી પ્રાર્થના કરો ને કહો કે હે ત્રિલોકીનાથ, મારી લાજ તમારા હાથમાં છે, અતઃ મને આ પ્રણને પૂર્ણ કરવાની શક્તિ પ્રદાન કરો. જો ભૂલથી કોઈ નિંદક સાથે વાત કરી લીધી હોય તો ભગવાન સૂર્યનારાયણના દર્શન કરી ધૂપદીપથી ભગવાન શ્રી હરિની પૂજા કરી ક્ષમા માંગી લેવી જોઈએ. એકાદશીના દિવસે જે વ્રતી છે, વ્રતમાં ઘરમાં ઝાડુ લગાવવાનું મના કરવામાં આવ્યું છે, કારણ કે આ દિવસે કીડી વગેરે સૂક્ષ્મજીવોની મૃત્યુનો ભય રહે છે. આ દિવસે વાળ, દાઢી, નખ વગેરે બિલકુલ ના કાપવા જોઈએ. ઓછું બોલવું જોઈએ. વધુ બોલવાથી મુખમાંથી ના બોલવા જેવા શબ્દો પણ નીકળી જાય છે. આ દિવસે યથાશક્તિ દાન કરવું જોઈએ, પરંતુ સ્વયંનું આપેલું અન્ન વગેરે કદાપી ગ્રહણ ના કરવું જોઈએ. દશમી સાથે મળેલી એકાદશી વૃદ્ધ માનવામાં આવે છે. વૈષ્ણવોને યોગ્ય દ્વાદશી મળેલી એકાદશીનું વ્રત કરવું જોઈએ. ત્રયોદશી આવતા પહેલાં જ વ્રતનું પારણ કરી લેવું જોઈએ. એકાદશીના દિવસે વ્રતધારી વ્યક્તિને ગાજર, શલજમ, કોબીજ, પાલક વગેરેનું સેવન બિલકુલ ના કરવું જોઈએ. જે નિર્જળા ના રહી શકે તો એકવાર ફલાહાર જેમ કે કેળા, આમ, અંગૂર, બદામ, પિસ્તા વગેરે અમૃત ફળોનું સેવન કરવું જોઈએ. પ્રત્યેક વસ્તુ પ્રભુને ભોગ લગાવી તથા તુલસીદળ છોડીને ગ્રહણ કરવી જોઈએ. દ્વાદશીના દિવસે બ્રાહ્મણોને મિષ્ટાંત દક્ષિણા આપવી જોઈએ. ક્રોધ ના કરીને મધુર વચન બોલવું જોઈએ. આ વ્રત કરનારા દિવ્ય ફળ પ્રાપ્ત કરે છે અને તેના જીવનના સાળા કષ્ટ સમાપ્ત થઈ જાય છે. આ દિવસે વિશેષ પ્રકારે ભગવાન વિષ્ણુના ભગવાન શાલિગ્રામનું ગંધપુષ્પ, ધૂપ, દીપ વગેરેથી પૂજન કરો. ભગવાનને કાળા તળ જમ અર્પિત કરો, તુલસી દળ ચઢાવો, ધૂપ અને દીપ બતાવો. અનેક પ્રકારનું નૈવેદ્ય વગેરે ભગવાનને અર્પિત કરો. દૂધથી બનેલી વસ્તુઓનું ભગવાનને ભોગ લગાવો. અત્યારના મોસમમાં ઋતુ ફળ જે પણ પ્રાપ્ત થાય તેનો ભોગ લગાવો. આ દિવસે ખાસ કરીને ભગવાનને ગુળ તથા તલ મિશ્રિત વસ્તુનો અવશ્ય ભોગ લગાવવો જોઈએ. જ્યારે પણ ભગવાનને ભોગ લગાવીએ છીએ તો તુલસીદળ નાખીને જ ભગવાનને ભોગ લગાવવો જોઈએ. આ પ્રમાણે ભગવાનને નૈવેદ્ય વગેરેનો ભોગ લગાવો. જળથી આચમન કરાવો. મુખ શુદ્ધિ માટે પાનપત્ર, સોપારી, લવિંગ, ઇલાયચી સાથે અર્પિત કરો. દ્રવ્ય દક્ષિણા ચઢાવો. તે પછી કથા વગેરે શ્રવણ કરો. વિષ્ણુ સહસ્ત્રના પુરુષોત્તમ વગેરેનું પાઠ અથવા શ્રવણ કરો. ભગવાનની આરતી કરો. પછી નિરાજન કરો, પુષ્પાંજલિ અને પછી ક્ષમા પ્રાર્થના કરો. આ પ્રમાણે ભગવાનનું પૂરા વિધિ વિધાન સાથે પૂજન કરો. આથી ભગવાન વિષ્ણુ તેમના ભક્તોના તમામ પ્રકારના પાપ અને તાપને નષ્ટ કરી દે છે તથા વ્રતના ફળથી પિતૃઓને પણ સદગતિની પ્રાપ્તિ થાય છે, તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો આશા કરું છું કે આ જાણકારી તમને સારી લાગી હશે. આ જ પ્રમાણે જ્ઞાનવર્ધક જાણકારીઓ પ્રાપ્ત કરતા રહેવા માટે, વ્રત પૂજા વિશે જાણવા માટે, કથા સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે પહેલીવાર આવ્યા છો તો ચેનલને લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકન ઘંટીને દબાવો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમને સમયસર મળે. વિડીયોને લાઇક કરો, શેર કરો. સુખી રહો અને સ્વસ્થ રહો. જય શ્રી રાધે કૃષ્ણ. ધન્યવાદ.